નમસ્કાર મિત્રો, આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. નવતર સાયકોલોજીકલ પોડકાસ્ટ “મનોવૈજ્ઞાનિક કહે છેમાં હું પિન્કી ઉપાધ્યાય આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના યુગમાં ધૂમ્રપાન એક સામાન્ય પરંતુ ગંભીર સમસ્યા બનતી ગઈ છે. વડીલો માટે એ માત્ર એક આદત હશે, પરંતુ તેનો પ્રભાવ પરિવારના અન્ય સભ્યો પર, ખાસ કરીને તરુણો પર ખૂબ ગંભીર રીતે પડે છે. તો આજે આ વિષય પર વાત કરવા આપણે ડૉક્ટર ગૌરાંગ જોશી અહીં ઉપસ્થિત છે. આજનો આપણો વિષય છે માતા પિતાની સ્મોકિંગની આદત, તરુણોના મેન્ટલ હેલ્થ પર અસર. તો જાણીએ ડૉક્ટર ગૌરાંગ જોશી પાસે એના વિશે. ગૌરાંગ સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સ્ટુડિયોમાં.
જી ma'am, thank you very much. આપના દ્વારા જે આપણો જે સાયકોલોજીકલ પોડકાસ્ટ છે એના જે થર્ડ એપિસોડમાં બહુ જ સરસ વિષય આપના દ્વારા સિલેક્ટ કરવામાં આવ્યો છે કે સ્મોકિંગ અને સ્પેશિયલી પેરેન્ટ્સ દ્વારા જ્યારે કરવામાં આવતું હોય ત્યારે એની અસર ટીનેજર ઉપર શું પડે. કારણ ડે ટુ ડેમાં આપણે આ વાત નથી થતી, પણ જો તમે જુઓ તો ટીનેજર અથવા બાળક શીખે છે કઈ રીતના? એના મમ્મી પપ્પા શું કરે છે, ઘરના બીજા સભ્યો શું કરે છે, પોતે કે મમ્મી પપ્પા સ્ટ્રેસમાં હોય ત્યારે શું કરે છે, ઇનડાયરેક્ટલી પેસિવ સ્મોકિંગ અથવા સેકન્ડ હેન્ડ સ્મોકિંગની અસર થાય છે એના ઉપર. તો પેરેન્ટ્સ અથવા માતા પિતા અથવા ઘરના કોઈ પણ સભ્ય, હું ઘરના સભ્યો એટલા માટે એડ કરું છું કે એ લોકો પોતાના ચાઇલ્ડના અને ટીનેજરના ડેવલપમેન્ટ માટે બહુ કન્સર્ન હોય છે, એટલે એમના સ્મોકિંગની ટીનએજરના શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય પર વ્યાપક અસર પડી શકે છે. એવું નહીં કે જ્યારે ટીનેજરનું છે ત્યારે, જો માતા પ્રેગ્નેન્ટ છે અને જો માતા દ્વારા સ્મોકિંગ કરાતું હોય તો પ્રેગ્નન્સી સમયના કોમ્પ્લિકેશન, અકાળ મૃત્યુ અને બાળકમાં વિકાસલક્ષી સમસ્યાઓ થવાની સંભાવના રહે છે, જે બાળકના મસ્તિષ્ક અને ફેફસાને પ્રભાવિત કરે છે. સાથે સાથે જો માતા દ્વારા પ્રેગ્નન્સી દરમિયાન જો સ્મોકિંગ થયું હોય તો બાળકમાં સ્થૂળતા, ઉંમર વધવાની સાથે બાળકના બિહેવિયર પ્રોબ્લેમનું જોખમ વધારે છે અને સતત પેસિવ એટમોસ્ફિયર અથવા સેકન્ડ હેન્ડ સ્મોકિંગની કન્ડિશનમાં રહેવાના કારણે એને સ્મોકિંગ કરવા માટે એક પરિબળ અથવા ઉત્તેજન મળી શકવાની પણ સંભાવના હોય છે. જો બાળકના પેરેન્ટ્સ અથવા ઘરના કોઈ સદસ્ય, નજીકના સદસ્ય હું એડ કરીશ, કારણ કે એ લોકોનું દરેક બિહેવિયર બાળક અને ટીનેજરને બરાબર લાગતું હોય છે. સ્મોકિંગ કરતા હોય તો માત્ર બાળપણમાં જ નહીં પણ ટીનેજર દરમિયાન પણ એ કન્ડિશન સાથે આગળ વધે છે અને એ તેને કોગ્નિટિવ અને વિકાસલક્ષી પરિણામો જેવા કે કોગ્નિટિવ રેસ્ટોરેશનમાં પ્રોબ્લેમ થવી અને અન્ય ડેવલપમેન્ટને લગતી સમસ્યા પણ થઈ શકે છે. સાથે સાથે ઘરનાને, પોતાના મમ્મી પપ્પાને, પોતાના મોટા ભાઈને, મોટી બેનને સ્મોકિંગ કરતા જોઈ એને પણ સ્મોકિંગ કરવા માટેની તડપ અનુભવવા લાગે છે અને સંભવતઃ એવા ચાન્સીસ છે કે એ પણ ઇન ફ્યુચર સ્મોકિંગથી એડિક્ટેડ થઈ શકે છે. અને જે ટીનેજરે સતત તેમના માતા પિતાને સ્મોકિંગ કરતા જોયા હોય ત્યારે તે પણ સ્મોકિંગ ચાલુ કરે તેવી શક્યતા રહે છે. સેકન્ડ હેન્ડ સ્મોક ટીનએજરને અનેક નકારાત્મક માનસિક અસરો આપે છે, જેમાં ડિપ્રેશન, એન્ઝાયટી અને તણાવના જોખમનો સમાવેશ થાય છે. ટીનએજર દરમિયાન સેકન્ડ હેન્ડ સ્મોકિંગના સંપર્કમાં આવવાથી સાયકોલોજીકલ સ્વાસ્થ્યની સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. ટીનેજ દરમિયાન સેકન્ડ હેન્ડ સ્મોકિંગના સંપર્કમાં આવવાને કારણે ADHD અને અન્ય કોગ્નિટિવ અને બિહેવિયર પ્રોબ્લેમ પણ ઉદ્ભવી શકે છે.
ડૉક્ટર સાહેબ, આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ અત્યારે સેકન્ડ હેન્ડ અથવા તો પેસિવ સ્મોકિંગ.
જી મેમ.
તો આપણે શ્રોતા મિત્રોને જણાવીએ કે એનો અર્થ શું થાય છે કે એનો મતલબ શું છે, સર?
સેકન્ડ હેન્ડ સ્મોકિંગ, કે જેને પેસિવ સ્મોકિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સ્મોકિંગ ના કરતા બાળકો કે ટીનેજર પણ અન્ય લોકો, અન્ય લોકો મીન્સ બીજા લોકો સ્મોક કરે છે અને એના ધુમાડાના કારણે બીજા વ્યક્તિ દ્વારા કરાયેલ સ્મોકિંગ અને તેને દ્વારા કાઢવામાં આવેલા ધુમાડાની સામેવાળા વ્યક્તિની થતી શ્વાસોશ્વાસમાં અસર થવાની પ્રક્રિયાને સેકન્ડ હેન્ડ સ્મોકિંગ કહેવામાં આવે છે. સેકન્ડ હેન્ડ સ્મોકના સંપર્કમાં આવનાર કોઈ સલામત નથી.
જેમાં 7,000 જેટલા રસાયણો હોય છે અને તેમાં 69 જેટલા જાણીતા કાર્સિનોજેન્સનો સમાવેશ થઈ શકે છે. સેકન્ડ હેન્ડ સ્મોકિંગ બાળકો અને ટીન એજરના સ્વાસ્થ્ય પર ગંભીર અસર થઈ શકે છે. અને શા માટે મેં માતા પિતા શબ્દ આપણે આજની સિરીઝમાં કે આજના પોડકાસ્ટમાં એડ કરવાનું રીઝન એ છે કે તમે પબ્લિક પ્લેસમાં તો કદાચ બાળક દૂર રહેશે, પણ સ્પેશિયલી મિડલ ક્લાસ કે જેના ઘરો નાના છે, જેના ડ્રોઈંગ રૂમ કે બેડરૂમ છે કે એમાં બેઠા બેઠા જ કાં પપ્પા સ્મોક કરતા હોય કાં મમ્મી સ્મોક કરતી હોય, મોટા ભાઈ, દાદા, તો એનો ધુમાડો સતત બાળક અથવા ટીનેજર એના સંપર્કમાં આવવાનો જ છે. જેના કારણે શું થાય છે કે એના શ્વાસ ઉપર, એના બિહેવિયર ઉપર, એના વર્તન ઉપર એક વધારે પડતી અસર જોવા મળી શકે છે.
સાહેબ, અહીંયા આપણે વાત કરી જ્યારે માતા પિતાની સ્મોકિંગની વાત ચાલે છે, તો અત્યારે જેમ આપણે ગુજરાત કચ્છની વાત લઈએ તો જનરલી એવું જોવા મળ્યું છે કે પિતાને આપણે સ્મોકિંગ કરતા જોયા છે, પણ શું આવું વલણ જે નોર્મલી આપણે મુંબઈ કે મોટા શહેરોમાં જ જોવા મળતું હોય કે જ્યાં માતાઓ પણ સ્મોકિંગ કરતી હોય, તો શું આવા કિસ્સાઓ આપણા અહીંયા પણ બની રહ્યા છે સાહેબ?
જી ma'am. યસ મેમ, થોડા સમય પછી ડ્યુ ટુ જે લોકોને એક મનમાં વેબ સિરીઝની ઓવર રિએક્શન તમે જોઈ શકો અથવા મૂવીઝમાં કે એમાં કે હું સ્ટ્રેસમાં છું તો સ્મોક કરીશ તો હું આ સ્ટ્રેસમાંથી બહાર આવી શકીશ. એટલે ઘણા ફિમેલ અથવા લોકો પણ ચેઇન સ્મોકર બની રહ્યા છે. બીજું, કદાચ પાર્ટી કલ્ચર થી પણ થોડુંક ચાલુ થઈ શક્યું હોય અને ધીરે ધીરે એમાં મળતું જે ડોપોમાઇનને લીધે જે ઓકેઝનલ હતું એ ફ્રિકવન્સીમાં આવી શકે.
જી જી
એટલે સોરી ટુ સે, હવે મધર્સ અને એમાં પણ સ્મોકિંગનું પ્રમાણ વધવા માંડ્યું છે.
જી સર. સર, આપણે જ્યારે અત્યારે સાયલેન્ટ ડેન્જરની વાત કરીએ છીએ, આજે પેસિવ અથવા સેકન્ડ હેન્ડ સ્મોકિંગ જે છે એ ટીનેજર્સના માનસિક સ્વાસ્થ્ય અને વિકાસને કેવી રીતે નુકસાન પહોંચાડે છે સાહેબ?
જી મેમ. પેસિવ સ્મોકિંગ અથવા સેકન્ડ હેન્ડ સ્મોકિંગ ઘણીવાર ઉગ્ર તરીકે નકારી કાઢવામાં આવે છે. એ સ્ટ્રેસમાં હશે ને એટલે પીતો હશે, આપણે શું? પણ ટીનેજર માટે તે એક સાયલેન્ટ કિલર છે. સેકન્ડ હેન્ડ સ્મોકિંગની ફિઝિકલ તકલીફ વિશે આપણે અવગત છીએ, પણ તેની માનસિક અસરો ટીનેજર માટે એટલી જ ચિંતાજનક છે. સેકન્ડ હેન્ડ સ્મોક અથવા પેસિવ સ્મોકિંગના કારણે ટીનેજરમાં એન્ઝાયટી, ડિપ્રેશન, બિહેવિયર પ્રોબ્લેમ સહિતની માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ વધી જાય છે.
ઉદાહરણ તરીકે, એક રિસર્ચ પ્રમાણે જાણવા મળ્યું છે કે બાળકો તથા ટીનેજર્સમાં તમાકુના સંપર્ક માટે વપરાતું બાયોમાર્કરનું, જેને કોટિન કહેવામાં આવે છે, નું ઊંચું સ્તર depression, anxiety, attention deficit hyper activity ડિસઓર્ડરના લક્ષણો વધારી શકાય છે, કારણ કે બાળકો હજુ મોટા થઈ રહ્યા છે, આ એનો વિકાસનો સમય છે. તેઓ તેમના શરીરના વજનની તુલનામાં વધુ હવા શ્વાસ લે છે, જે ટોક્સિનના સંપર્કમાં વધારો કરે છે. વધુમાં, તેમની વિકાસશીલ રોગ પ્રતિકારક શક્તિ હજી ટોક્સિન, કે જે એક પ્રકારનું કેમિકલ જે આપણે ધુમાડા મારફત બહાર પડતું હોય, એ અસરકારક રીતે પ્રતિકાર કરવા માટે સજ્જ નથી. અને બીજો પ્રશ્ન, શા માટે, જેમ તમે જ હમણાં પ્રશ્ન કર્યો કે બાળકો સ્મોકિંગની અસરમાં આવે છે, કારણ કે થોડી ગવર્મેન્ટ પોલિસી, થોડુંક સોશિયલાઇઝેશનના કારણે લોકો પબ્લિક પ્લેસીસમાં હજી સ્મોકિંગ કરતાં ડરશે.
જી
થોડું સેપરેટેડ ફેમિલી થવા માંડ્યા એટલે મમ્મી, પપ્પા અને ચાઇલ્ડ ત્રણ જણા જ રહેતા હોય, તો ધીરે ધીરે કરીને જેને કહેવાય કે કેરફ્રી એટીટ્યૂડ પેરેન્ટ્સનો થવા માંડ્યો કે it's okay, આવું તો બધા કરતા હોય છે, તો હું બી કરું, એમાં કંઈ ખોટું નથી. અગેન, મેં કહ્યું એમ કે પાર્ટી કલ્ચરના લીધે એ જે વસ્તુ ઓકેઝનલ થતી હતી એની પછી ફ્રિકવન્સી વધવા માંડી અને જેને કહેવાય ને, હવે તો ખબર જ છે મારા ચાઇલ્ડને કે હું સ્મોક કરું છું.
હા, બહુ સામાન્ય બની ગયું હોય છે એમના માટે બધું.
હા, તો પછી સ્ટ્રેસ તો સતત સ્ટ્રેસ તો સ્ટ્રેસના એપિસોડ તો સતત આવતા જ રહેવાના છે. તો that doesn't mean કે તમે સતત તમારા ચાઇલ્ડની સામે સ્મોક કરો. સમટાઈમ્સ એવું કહેવાય છે ને કે આપણે જોબ ડિસ્ક્રિપ્શન હોય છે, જો આપણે પેરેન્ટ્સ, જોબ પેરેન્ટ તરીકે કેવું બિહેવિયર કરવું એનું એક જોબ ડિસ્ક્રિપ્શન કર્યું હોય ને, તો કદાચ આપણે આમાંથી થોડુંક બહાર આવી શકીએ કે હું મારા બાળકની સામે આ પ્રકારનું બિહેવિયર કરીશ, હું મારા બાળકની સામે આ પ્રકારનું બિહેવિયર કરીશ, તો આપણે ઘણા અંશે ઘણા સાયકોલોજીકલ સમસ્યા, ખાલી સ્મોકિંગ નહીં, તમે તો ખાલી સ્મોકિંગની વાત કરો છો.
જી
I am sorry to say, mummy papa દ્વારા કરવામાં આવતી ડ્રિંક્સ, આલ્કોહોલ ઇન્ટેક, ડબલ મિનિંગની વાતો, એબ્યુઝિવ વર્ડ્સ બોલવા, કારણ કે તમે થોડા સમયમાં જો એબ્યુઝિવ વર્ડને આપણે નોર્મલ કન્વર્સેશનમાં લઈ લીધા હોય છે, તો એ બાળક પછી કોપી કરવા માંડ્યો છે.
જી બિલકુલ.
એટલે ધીરે ધીરે કરીને આ વસ્તુ વધવાની સંભાવના વધી જાય છે. અને સ્પેશિયલી આઈધર મમ્મી પપ્પા વચ્ચે જ્યારે પ્રોબ્લેમ થયો હોય ત્યારે શું થતું હોય છે કે ફોર એક્ઝામ્પલ, મમ્મી ના પાડે પપ્પાને કે હમણાં તમે સ્મોક નહીં કરતા, તો આપણે જેને કહીએ છીએ ના પાડશે તો એ ચાઈને સ્મોક કરશે.
સેમ વસ્તુ પપ્પા ના પાડશે મમ્મીને કે તું સ્મોક નહીં કરતી, ચાઇલ્ડ નહીં દેખતા. તો સમટાઈમ્સ જ્યારે બંને વચ્ચે ટ્યુનિંગ નથી, ઇમોશનલ ડિસ્ટર્બન્સ ચાલે છે, ત્યારે પણ જાણી જોઈને અથવા એ ચેલેન્જિંગ બિહેવિયર તરીકે અથવા એડજસ્ટમેન્ટ ઇસ્યુ કે વોટ કાંઈ પણ નામ આપો, પણ રિયાલિટી એ છે કે બાળક અને ટીનેજરની સામે માતા પિતા અને ઘરના સભ્યો દ્વારા સ્મોકિંગ થઈ રહ્યું છે.
સાહેબ, આપણે વાત કરી રહ્યા છીએ અત્યારે સેકન્ડ હેન્ડ સ્મોકિંગની, તો એની આપણે મહદઅંશે તો તમે વાત કરી જ, પણ આપણા જે ટીનેજર્સ છે એમની જે માનસિક સુખાકારી છે એના માટે કેવી રીતે હાર્મફુલ છે અથવા નુકસાનકારક હોઈ શકે છે સર?
જી. સૌથી પહેલાં તો પેરેન્ટ્સ પોતાનું જે સેલ્ફ એસ્ટીમ છે ને એના પોતાના અથવા જે પોતાની છબી છે એ પોતાના બાળક પાસે ગુમાવે છે કે તમે એક વન સોર્ટ ઓફ એડવાઇસ કેમ આપશો તમારા ટીનેજરને કે સ્મોકિંગ નથી કરવાનું,
જ્યારે તમે પોતે જ એ કરી રહ્યા છો.
પોતે સ્મોક કરતા હશો? યસ.
જી
કઈ રીતના તમે કહેશો કે તમારે તારે એબ્યુઝિવ વર્ડ્સ નથી બોલવાના? એક જે મેનર્સ અથવા જે ફેમિલી બેકગ્રાઉન્ડ જે મળવું જોઈએ એ નહીં મળી શકે એટલા માટે.
જી, ચોક્કસ, કારણ કે એ માતા પિતા પાસેથી જ શીખે છે, એમને જોઈને જ શીખવાનું છે બાળક.
યસ. અને સાથ જી, અને એની એન્ઝાયટીમાં લેવલમાં વધારો થાય છે. પેસિવ સ્મોકિંગના કારણે ટીનેજર સતત ધુમાડાના સંપર્કમાં રહે છે, જેના કારણે ટીનેજરની એન્ઝાયટીનું સ્તર વધે છે. ઉપરાંત જ્યારે સ્મોકિંગ ટીનેજરના પેરેન્ટ્સ અથવા મોટા ભાઈ અથવા મોટી બેન દ્વારા કરવામાં આવતું હોય ત્યારે ટીનેજરનું બોન્ડિંગ પેરેન્ટ્સ સાથે અને પોતાના સિબલિંગ સાથે ઓછું થાય છે. ટ્રસ્ટ ઇસ્યુ વધે છે, રિસ્પેક્ટ ઘટે છે. સ્મોકિંગના ધુમાડાની સાથે પેરેન્ટ્સ સાથે સમાયોજનમાં તકલીફ થવાથી ટીનેજરમાં ક્રોનિક ડિપ્રેશન થઈ શકે છે, જે તેમના માનસિક સ્વાસ્થ્યને વધુ ખરાબ કરી શકે છે. સાથે સાથે ઘણીવાર સ્મોકની એલર્જી અથવા સ્મોકની જે સ્મેલ બેસી જાય એના લીધે એની ઊંઘ ડિસ્ટર્બ રહેવી. સેકન્ડ હેન્ડ સ્મોકિંગના કારણે ટીનેજરની ઊંઘની પેટર્ન બદલાય છે. સાઉન્ડ સ્લીપ પર વ્યાપક અસર જોવા મળી શકે છે. ટીનેજરને ઊંઘવામાં અને સવારે ઉઠવામાં તકલીફ પડે છે. લાંબા સમયે તે તેમના મૂડ, જ્ઞાનાત્મક કાર્ય અને વર્તનને અસર કરે છે. ઉપરાંત નાની ઉંમરે તેમના મસ્તિષ્ક પર વ્યાપક અસર જોવા મળી શકે છે, જે અસામાન્યતાઓ તરફ દોરી જાય છે અને સતત રેસ્ટલેસ રહેવાના કારણે એની યાદશક્તિ, એકાગ્રતા અને શીખવાની ક્ષમતા પર જે અસર કરે છે, જેના લીધે બાળક અને ટીનેજરનું શૈક્ષણિક સમસ્યા પણ થઈ શકે છે. અને સબસ્ટન્સ એબ્યુઝ, પેસિવ સ્મોકિંગ જ્યારે પરિવારમાંથી અથવા પરિચિતમાંથી કરતું હોય ત્યારે ટીનેજરને સ્મોકિંગ કરવા માટે નકારાત્મક પ્રેરણા મળે છે કે હું સ્ટ્રેસમાં હોઈશ ત્યારે હું પણ સ્મોકિંગ કરીશ. આથી પરિવારના સદસ્યો આ બાબતે સજાગ થાય તે અતિ આવશ્યક છે.
સાહેબ, આપણે અત્યારે ફક્ત સ્મોકિંગની વાત કરી રહ્યા છીએ કે જ્યાં માતા પિતા સ્મોકિંગ કરતા હોય, પણ કદાચ કોઈ એવું ઘર હોય, એવો પરિવાર હોય કે જ્યાં પેરેન્ટ્સ ચેન સ્મોકર હોય, તો એ તેની અસર, સાયકોલોજીકલ અસર ટીનેજર્સ ઉપર શું થઈ શકે?
પેરેન્ટ્સના ચેન સ્મોકિંગની ટીનેજરના માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી શકે છે, જેનાથી ભાવનાત્મક અને બિહેવિયર સમસ્યાઓનું જોખમ વધી શકે છે. સ્મોકિંગ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરવાની પૂર્વગ્રહો વિકસાવવાની શક્યતા વધી શકે છે અને સ્મોકિંગ પ્રત્યેના તેમના વલણને નકારાત્મક રીતે પ્રભાવિત કરી શકે છે, જેનાથી તેઓ સ્મોકિંગ શરૂ કરવા માટે વધુ સંવેદનશીલ બને છે. સ્મોકની સતત હાજરી એકલતા અને ચિંતાની લાગણીઓ તરફ દોરી જાય છે, ખાસ કરીને કિશોરોમાં, અને ઘરના બોજમાં વધારો કરે છે, જે સંભવત રીતે ટીનેજરના એકંદર જ્ઞાનાત્મક અને બિનજ્ઞાનાત્મક વિકાસને અસર કરે છે. રિસર્ચ પ્રમાણે પેરેન્ટ્સને અવિરત સ્મોકિંગ કરતા જોઈને ટીનએજરને તેની ઉંમરના સ્મોકિંગ ના કરતા પેરેન્ટ્સના ટીનેજર કરતાં ભાવનાત્મક, જ્ઞાનાત્મક રીતે પાછળ હોય છે. તેને સતત એકલા લાગવું, એન્ઝાયટી થવી અને સંભવતઃ બીજી સાયકોલોજીકલ તકલીફ થવાની સંભાવના રહે છે. હું તમને એક એક્ઝામ્પલ આપું કે ટીનેજરને એના ફ્રેન્ડ્સને ઘરે બોલાવવા છે અને એના પેરેન્ટ્સ, માતા પિતા ચેન સ્મોકર છે, ઓકે? હવે સતત એના માઇન્ડમાં એ જ વસ્તુ રહેશે કે મારા પપ્પા અથવા મારા મમ્મી મારા ફ્રેન્ડ્સની સામે ચેન સ્મોકર સિગરેટ પીશે તો, બીડી પીશે તો એની અસર શું થશે, મારી ઇમેજ? એટલે સતત ને સતત એને એન્ઝાયટી થવી, જેના કારણે શું થશે કે ચાઇલ્ડ એની ઉંમરના બાળકો સાથે અથવા ટીનેજર એની ઉંમરના બાળકો સાથે મિક્સ થવાનું ટાળશે. શા માટે? જો રિલેશનશીપ અથવા કોઈ પણ ફ્રેન્ડશીપનું બોન્ડિંગ બંને તરફનો હોય છે કે મેં મારી બર્થડે પાર્ટી રાખી તો આ બધી વસ્તુ એ સતત ઓબ્ઝર્વ કરતો હોય કે અચાનકથી પેરેન્ટ્સનું કંઈ બિહેવિયર હશે તો. આ ચેઇન સ્મોકરના લીધે ખાલી એવું નથી કે ચેઇન સ્મોકિંગ કરતા હોય ખાલી સ્મોક જ કરતા હોય, એ બિંદાસ જેમ મનમાં આવે એ બોલ બોલ કરશે, ગાળો બોલા કરશે, હાઈપર થશે નાની નાની બાબતે. તમે ટીનેજરની સાયકોલોજીકલ સ્થિતિની વાત કરો છો તો પ્રોબેબલી ચાન્સીસ છે કે જે ચેઇન સ્મોકર છે એ they are not conscious કે હું શું બોલું છું, મારું બિહેવિયર કેવું છે. તો કદાચ એ ટીનેજર કદાચ એને ટોકશે તો કદાચ એના ઉપર મારકૂટ બી કરશે. આ તો આપણે ચેઇન સ્મોકરની ખાલી સ્મોકિંગની શું અસર થાય છે, પણ જે ચેઇન સ્મોકર હશે તો ઓબ્વિયસલી જે વ્યક્તિ સ્મોકિંગમાં બિંદાસ થાય છે તો બિહેવિયરમાં બી બિંદાસ થશે.
બેફામ બોલશે, ગાળો બોલશે પોતાના બાળકની દેખતા, અને સતત એના લીધે એનું ટીનેજરના એન્ઝાયટી કેટલી ડેવલપ થાય છે એ બાબતે એ વિચારતા જ નથી. એટલે ટીનેજરનું સ્મોકિંગ પ્રત્યે એક એટીટ્યૂડ ડેવલપ થવા માંડે છે, જો હું એન્ઝાયટીમાં છું અથવા કંઈક તું બી પીને ભૂલાઈ જશે. સમટાઈમ્સ પેરેન્ટ્સ તરફથી આવા પણ શબ્દ આવી જતા હોય છે. તો એના કારણે બાળક એ કેચ કરી લેતું હોય છે. પછી ધીરે ધીરે એને લાગશે કે હું આ પ્રમાણે કરીશ એટલે એનું એટેન્શન સિકિંગ બિહેવિયર થાય કે ધ્યાન કેન્દ્રિત કરવા માટે સ્મોકિંગ કરતા પેરેન્ટ્સના ટીનેજમાં સ્મોકિંગ સંબંધિત પૂર્વગ્રહ વિકસી શકે છે, જે તેમને જીવનમાં આગળ જતા સ્મોકિંગ અથવા ટીનેજરને ચેઇન સ્મોકર કરવા માટે પ્રોત્સાહિત કરે છે. મોડિફાઈ એટીટ્યૂડ: પેરેન્ટ્સનું સ્મોકિંગ ટીનેજરના સ્મોકિંગ પ્રત્યેના વલણને પ્રભાવિત કરે છે, જેનાથી તેઓ તેના પ્રત્યે વધુ સ્વીકાર્ય અથવા સકારાત્મક બને છે, જે તેમની જાતે સ્મોકિંગ શરૂ કરવાની સંભાવના વધારે છે. આ ઉપરાંત સ્મોકિંગ પર અતિ ખર્ચ થવાથી આર્થિક સ્થિતિ પર અસર થઈ શકે છે, જેના કારણે શિક્ષણ અને આરોગ્ય સંભાળ જેવી આવશ્યક જરૂરિયાતો પર ઓછો ખર્ચ થઈ શકે છે, અથવા જે રિક્રિએશનલ એક્ટિવિટી હોય, સ્પોર્ટ્સ જોઈન કરાવવું હોય તો એ ટીનેજરને જે ઇઝીનેસ આવી જોઈએ એની માનસિક સુખાકારી અને જ્ઞાનાત્મક વિકાસને અસર કરી શકે છે.
જી બિલકુલ, સાચી વાત છે.
નબળી કૌશલ્ય રચના: માતા પિતાની સુખાકારી અને ઘરની આવક જ્ઞાનાત્મક અને બિન જ્ઞાનાત્મક અને કૌશલ્યના વિકાસ સાથે જોડાયેલ છે, જ્યારે સ્મોકિંગથી માતા પિતાના સ્વાસ્થ્ય અથવા નાણાકીય પરિસ્થિતિ પર નકારાત્મક અસર થાય છે. ઉપરાંત સામાજિક રીતના પણ એ લોકો આઇસોલેટ થઈ શકે છે. કેવી રીતે? ફોર એક્ઝામ્પલ, આપણે આપણું ચાઇલ્ડહુડ કે જુઓ કે પોતાની બેનનો છોકરો ઘરે રોકાવા આવ્યો હોય, મામાના જે કઝિન્સનું ગેટ ટુગેધર હોય, તો આ ટાઈપનું ચેઇન સ્મોકર બિહેવિયર હશે તો આઈ એમ શ્યોર કે કદાચ બીજા બાળકોને કે ટીનેજરને એવું કહેવામાં આવશે, તું એ લોકોના ઘરે નહીં જતો અથવા એ લોકોના ઘરેથી દૂર રહેશે, કારણ કે એના મમ્મી પપ્પા સતત સ્મોક કરતા હશે, તો તને એની આદત ન પડી જાય. એટલે સંભવતઃ સોશિયલ આઇસોલેશન થવાની પણ સંભાવના રહે છે.
સાહેબ, આપણે આગળ વાત કરીએ કે ભાઈ સાયકોલોજીકલ મેનેજમેન્ટ શું હોઈ શકે છે, અથવા જે આપણે વાત કરી કે કોગ્નિટિવ બિહેવિયર થેરેપી, જેને સીબીટી તરીકે ઓળખાય છે, તો એ કેવી રીતે મદદરૂપ થઈ શકે?
જ્યારે માતા પિતા સ્ટ્રેસમાં છે અથવા ઘરના જે સ્મોકિંગ માટે જે વસ્તુ તમને લીડ કરે છે, તો તરત જ તમે health care professional, mental health પ્રોફેશનલની advice લો. Cognitive behaviour therapy smoking addiction ધરાવતા પેરેન્ટ્સને તેમના વિચારો, લાગણીઓ, ક્રિયાઓ વચ્ચે જોડાણ શોધવા અને આ બાબતો પુનઃપ્રાપ્તિને કેવી રીતે અસર કરે છે તેની જાગૃતિ વધારવાનું શીખવે છે. અને don't take it for granted. આપણે જનરલી વારંવાર કહેવામાં આવે છે ને કે સ્ટ્રેસમાં છે એટલે પીવે છે, ઓકેઝનલી પીવે છે.
રેગ્યુલર નથી પીતા, તો એ બધું હવે સ્ટોપ કરવું પડશે. જેમ આપણે જોબ માટે મેં વાત કરી એમ કે એક પ્રોપર બિહેવિયર હોય છે, તો એક uniform code of conduct as a parents આપણે થોડુંક સમજવું પડશે કે મારા બાળક માટે શું જરૂરી છે, મારું કયું વર્તન મારા બાળક ઉપર પ્રભાવિત થાય છે. ખાલી વર્તનની અસર નથી થતી, જેમ વાત કરી એમ ફાઇનાન્શિયલ સ્ટ્રેન આવી શકે છે, તમારો રિસ્પેક્ટ તમે ગુમાવો છો. તો સીબીટીનો બેઝિક પ્રિન્સિપાલ અથવા માઇન્ડફુલનેસ થેરાપીનો બેઝિક પ્રિન્સિપાલ એ છે કે વ્યક્તિ પોતે સાયકોલોજીકલ મેનેજમેન્ટ માટે રેડી થાય અને એના ઉપર વર્ક કરવાનું ચાલુ કરે. કયા કારણથી સ્મોકિંગ તરફ જાઓ છો એ ઓળખો. શક્ય હોય ત્યારે અથવા યોગ્ય હોય ત્યારે ઉત્તેજક પરિસ્થિતિથી પોતાને દૂર રાખો કે જેના લીધે એને સ્મોક કરવાની વધુને વધુ ઈચ્છા થતી હોય છે. ઉપરાંત સ્મોકિંગ તરફ દોરી જતી લાગણીઓ અને વિચારોને સંબોધવા અને તેમને દૂર કરવા માટે કોગ્નિટિવ બિહેવિયર ટેકનિકનો ઉપયોગ કરો. કે સી, હંમેશા હું સાયકોલોજીકલ મેનેજમેન્ટ વખતે હંમેશા કહેતો આવ્યો છું કે તમે લાઈફમાં ગમે એટલું કરશો, એઝ અ પેરેન્ટ્સ તમે છો, એઝ અ ટીનેજર છો કે કોઈ પણ વ્યક્તિ છો, દરેક વસ્તુ આપણા હિસાબે નથી ચાલવાની. પણ આપણા હિસાબે જો વસ્તુ નથી ચાલતી તો એનો મતલબ એ નથી કે હું કોઈ રોંગ બિહેવિયર કે રોંગ પેટર્ન કે રોંગ એટીટ્યૂડ ડેવલપ કરું. કોઈક પણ કન્ડિશનમાં એક ડિસન્ટ બિહેવિયર, આદર્શ બિહેવિયર કરવું એ મારી મૂળભૂત ફરજ છે અને એ ફરજ મારે સતત નિભાવવી જ પડશે. સાથે સાથે થોડુંક ગવર્મેન્ટ આ બાબતે નો ડાઉટ સ્મોકિંગને લગતી એડવર્ટાઇઝમેન્ટ આવે છે, એની સાથે સાથે સાયકો ધૂમ્રપાનની અસર થાય છે એવો હું, સોરી, હું ભૂલું છું, પણ એની સાથે ધૂમ્રપાનની શારીરિક અસરની સાથે સાથે માનસિક અસર બી થઈ શકે એ રીતની પબ્લિક અવેરનેસ આવતી જાય, પેરેન્ટ્સ સતત અવેર થાય, ખાસ કરીને રિલેટિવ્સ અથવા એનો ફ્રેન્ડ્સમાંથી જો કોઈ સ્મોક કરતું હોય તો એને સ્ટિમ્યુલેશન ના આપે અને સતત એની સાથે એક પ્રકારનું બિહેવિયર અને પેટર્ન આપણે જેટલી ડેવલપ કરતા રહેશું અને એને ટેક it four granted નહીં લઈએ તો જ આ સ્મોકિંગ, કારણ કે સ્મોકિંગ એ એક દિવસની વસ્તુ નથી, it's a process. Chain smoker થવું અથવા સાવ બિંદાસ સ્મોકિંગ કરવું એ એક બે દિવસની વસ્તુ નથી, ઘણા દિવસથી તો કદાચ એસોસિએટેડ કોઈ સાયકોલોજીકલ પ્રોબ્લેમ પેરેન્ટ્સમાં જોવા મળતા હોય, કેરગીવર્સમાં જોવા મળતા હોય, શક્ય હોય ત્યાં સુધી એ પોતે પોતાનું કન્સલ્ટેશન કરાવીને પોતાના બાળક માટે અથવા પોતાના ટીનેજર માટે સારું વર્તન ડેવલપ કરે એ બહુ જરૂરી છે, કારણ કે આપણે વારંવાર કહેતા સાંભળતા હોય છે પેરેન્ટ્સ પાસે કે મારે મારા બાળક માટે એકદમ સારું ભવિષ્ય જોવે છે, એકદમ બ્રાઇટ ફ્યુચર જોવે છે. તો એના માટે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે કે પહેલાં પોતાને જ યોગ્ય સાયકોલોજીકલી ફિટ વર્તન કરતાં શીખવું પડશે અને that is a life long process કે જ્યાં સુધી હું પેરેન્ટ્સ છું ત્યાં સુધી મારે એક આદર્શ વાતાવરણ મારા બાળકને અને ટીનેજરને આપવું પડશે. અને પાછું સમજવાની વસ્તુ એ બી છે કે સ્મોકિંગ કરવાવાળાને ખબર બી છે કે હું ખોટું કરું છું.
જી બિલકુલ.
એટલે જરૂર છે સેલ્ફ કંટ્રોલ અને સિમ્પથી ગેઇન કરવા માટે કે એટેન્શન સિકિંગનું બિહેવિયર ન કરે અને સેલ્ફ મેનેજમેન્ટ અને ડિસિપ્લિનરી બિહેવિયર ડેવલપ કરવું બહુ જરૂરી છે.
જી, આપણે ઘણા એવા જોયા પણ છે કે આ આદત લાગી ગયા પછી એને છોડાવવા માટે પણ ઘણા પ્રયત્નો કરે છે કે જ્યારે એમને ખબર છે કે આદત ખોટી છે તો હવે એ આદતને આપણે કેવી રીતે મૂકી શકીએ એમ કે.
પણ એને કમ્પેન્સેશન ફેટિગ કહેવાય છે કે સમહાવ એ લોકો બસ એક આદત એને ડેવલપ કરી નાખીને. તમારી વાત સાચી કે મુકાતું નથી, પણ હવે સી, ફોર એક્ઝામ્પલ, એક વ્યક્તિ આવ્યો કે એને સ્મોકિંગ મૂકવું છે તો ફાઇનલ કન્ક્લુઝન શું હોય? બસ સ્મોકિંગ નથી કરવાનું.
જી.
હવે whatever may be the condition, A smoke નથી જ કરવાનું. એને ટેક it four granted નથી જ્યારે લેવામાં આવે છે કે ના, તું સ્ટ્રેસમાં છો, સમહાવ જે એ પ્રકારના એને સ્ટિમ્યુલેશન મળે છે ને, એ સ્ટિમ્યુલેશન પોતે ન લે. બહારના વ્યક્તિ તો ચલો આપે છે, આપણે માની લીધું, ચાલો, પણ પોતે જ એ પ્રકારનું સ્ટિમ્યુલેશન લેશે કે હું સ્ટ્રેસમાં છું, હું જ્યારે ટેન્શનમાં છું ત્યારે મને સ્મોક કરવાનો, આલ્કોહોલ ઇન્ટેક કરવાનો, પેનિક બિહેવિયરનો કે ઇનએપ્રોપ્રિએટ બિહેવિયરનો રાઇટ્સ મળી જાય છે, એ ખોટું છે. પોતાના બિહેવિયરને પોતાને જ કંટ્રોલ કરતા શીખવું પડશે.
જી સાહેબ, આપણે આટલી સરસ વાતો કરી છે.
જી મેમ.
ખરું કહું ને શ્રોતા મિત્રો, તો વડીલોનું ધૂમ્રપાન માત્ર તેમની વ્યક્તિગત આદત નથી, તે તરુણોના મન પર ઊંડો માનસિક પ્રભાવ પાડે છે. વડીલોને સમજવું જોઈએ કે તેમની દરેક આદત એક માનસિક પાઠ બની રહી છે અને સાચું કહેવાય ને તો વડીલોના ધુમાડાથી તરુણોના મન પર પડતી છાયાને દૂર કરવી એ માત્ર સ્વાસ્થ્યનો જ મુદ્દો નથી, પણ એ એક પેઢીનું ભવિષ્ય બચાવવાનો પ્રયાસ પણ છે.
જી મેમ.
ખરો ને સાહેબ?
Yes ma'am.
Gaurang sir, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે સ્ટુડિયોમાં આવ્યા, અમારી સાથે જોડાઓ છો. તમે દર વખતે આટલા સરસ આપણે વિષયો સાથે શ્રોતાઓ સાથે વાત કરીએ છીએ અને આશા કરું છું કે શ્રોતાઓને પણ આ એપિસોડ્સ ગમતા હશે.
જી મેમ.
તમારા પ્રતિભાવો પણ અમને મોકલાવો અને તમારા કંઈ પ્રશ્નો હોય અથવા તમે કંઈ ઈચ્છતા હો ડૉક્ટર સાહેબ પાસેથી જાણવા તો એ પણ અમને કહેજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિષયો અને નવા અભિગમો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સાંભળતા રહો Akashvani Bhuj.